નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું પ્રવેગ ટીવીના વિશેષ કાર્યક્રમ મિશન કારકિર્દીમાં, જ્યાં તમને મળશે સચોટ સલાહ અને માર્ગદર્શન. મિશન કારકિર્દી, સાથ છે, સહકાર છે, સંવાદ છે. મિત્રો, આજનો આપણો વિષય છે ફિઝિયોથેરાપિસ્ટ વિશે કારકિર્દી. ઘણા બધા લોકોને એમ લાગે છે કે ફિઝિયોથેરાપી એટલે ચાર પાંચ કસરતો કરો અને હાથ પગ હલાવો અને થોડી મસાજ કરો એટલે ફિઝિયોથેરાપી પતી ગઈ. પણ ના, એવું નથી. ફિઝિયોથેરાપી આનાથી કંઈક વિશેષ છે. એવું કહેવાય છે કે અમુક લોકોને એવું લાગે કે આ ચાર પાંચ કસરતો મેં જોઈ અને મેં કરી લીધી અને હું ઘરે જઈને કરી દઉં એટલે મને ફિઝિયોથેરાપી આવડી ગઈ. પણ ફિઝિયોથેરાપી એક પ્રોફેશન છે. ફિઝિયોથેરાપી વિશે સામાન્ય જનતામાં જાગૃતિનો અભાવ જોવા મળતો હોય છે. તબીબો, વ્યવસાયિકો અને એજ્યુકેટેડ સોસાયટીઓમાં ધીમે ધીમે હવે આની જાગૃતિ આવી રહી છે. ત્યારે ફિઝિયોથેરાપી શું છે, આપણને કઈ સમસ્યા માટે ફિઝિયોથેરાપી યુઝ કરવી જોઈએ, અમુક સંજોગોમાં ફિઝિયોથેરાપી કેમ જરૂરી છે? એવું કહેવાય છે કે મૂળ ફિઝિયોથેરાપી એટલે ક્વોલિટી ઓફ લાઈફ. બસ આવા જ બધા પ્રશ્નોનો આજે આપણે જવાબ મેળવીશું. આજના આપણા વિષય નિષ્ણાંત છે ડૉક્ટર અનિરુદ્ધ બારોટ, જે ફિઝિયોથેરાપિસ્ટ છે અને અસારવા સિવિલમાં પોતાની સેવા આપી રહ્યા છે. સ્વાગત છે અનિરુદ્ધભાઈ તમારું મિશન કારકિર્દીમાં.
Thank you.
ચર્ચાનો દોર આગળ વધારીએ તો સૌથી પહેલો પ્રશ્ન મારો એ જ રહેશે કે ફિઝિયોથેરાપી સારવાર પદ્ધતિ એટલે શું? એક સામાન્ય માણસને કે લેમેનને સમજવું હોય કે ફિઝિયોથેરાપી એટલે શું, તો એની વ્યાખ્યા શું હોઈ શકે?
નમસ્તે. ફિઝિયોથેરાપી એટલે એવી એ વિજ્ઞાનની એવી શાખા છે કે જેમાં આપણે દર્દીને તકલીફો કે રોગોને બાળક જન્મે ત્યાંથી વૃદ્ધાવસ્થા અને મૃત્યુશૈયા સુધી જીવનના દરેક તબક્કે ફિઝિયોથેરાપીની જરૂર પડતી હોય છે. આ વિજ્ઞાનની એવી શાખા છે કે જેમાં વિવિધ કસરતો, કિરણો, મશીનો દ્વારા અલગ અલગ પ્રકારની સારવાર આપવામાં આવે છે. આ ઉપરાંત કેટલીક મોડર્ન ટેકનિક્સ છે જેનો પણ યુઝ કરીને આપણે દર્દીના રોગોનું નિદાન અને સારવાર બંને કરી શકીએ છીએ. એટલે હું તમને એક શોર્ટમાં કહું તો ફ્રોમ વૂમ ટુ ટૂમ, એટલે કે બાળક જન્મે ત્યાંથી મૃત્યુશૈયા સુધી દરેકે દરેક તબક્કે ફિઝિયોથેરાપીની ખૂબ જ જરૂર હોય છે.
અચ્છા, એટલે વૂમ ટુ ટૂમ એટલે જન્મથી મૃત્યુ સુધી ફિઝિયોથેરાપી તમારા ક્યાંક ને ક્યાંક તમને અસર કરતી હોય છે. હવે આ જે સારવાર પદ્ધતિ છે એમાં કેટલા વર્ષનો અભ્યાસ કરવાનો હોય છે?
ફિઝિયોથેરાપી તમારે કોર્સ જો તમે કરવાનું વિચારી રહ્યા હો તો એમાં સાડા ચાર વર્ષનો અભ્યાસક્રમ હોય છે, જેમાં ચાર વર્ષનું એજ્યુકેશન હોય છે અને છ મહિનાની ઇન્ટર્નશીપ કરવાની હોય છે. અને આ તમે ધોરણ બાર પછી તમે ફિઝિક્સ, કેમિસ્ટ્રી, બાયોલોજી સાથે તમારે પાસ કરેલું જરૂરી છે. પછી તમે સાડા ચાર વર્ષનો કોર્સ પતે એટલે તમને બેચલર ઓફ ફિઝિયોથેરાપીની તમને ડિગ્રી એનાયત કરવામાં આવે છે.
એટલે આમાં જે તમે ઓલી છ મહિનાની ટ્રેનિંગની વાત કરી, એ પ્રેક્ટિકલ ટ્રેનિંગમાં તમને શું એવું શીખવાડવામાં આવતું હોય છે?
હમ હવે તમે જે ચાર વર્ષ તમે ભણ્યા છો, તમે એ દરમિયાન તમારું નોલેજને તમે પ્રેક્ટિકલી પેશન્ટ પર કઈ રીતે તમે અપ્લાય કરીને એમનું નિદાનથી લઈને સારવાર સુધીની જે તમે ટ્રેનિંગ ગણો કે જેમાં તમે વિવિધ ડૉક્ટરો, ફિઝિયોથેરાપિસ્ટની અંડર તમે ટ્રેનિંગ લો છો અને નવા નવા કેસીસને તમે જોઈને તમે એમનું પહેલાં તો તમે સચોટ નિદાન કરો. કોઈપણ રોગની સારવાર કરતાં પહેલાં તમને એ જાણવું જરૂરી છે કે રોગ કયા પ્રકારનો છે, એમાં કેટલી એની સિવિયારિટી એટલે કે કેટલો ગંભીર છે કે સામાન્ય રોગ છે, આ જાણવું તમારે જરૂરી છે. એટલે તમે જો છ મહિનાની ઇન્ટર્નશીપ કરો છો તો તમારામાં એ થોડો પોતાનો આત્મવિશ્વાસ વધે છે કે એના પછી તમે જ્યારે ફિલ્ડમાં આગળ વધશો તો તમે થોડું કોન્ફિડન્સની સાથે, આત્મવિશ્વાસ સાથે પ્રેક્ટિસ કરી શકો છો. એના માટેની ઇન્ટર્નશીપ કરવી પડતી હોય છે.
એટલે ઇન્ટરનલ જે પ્રેક્ટિસ કરો છો એમાં તમારો એક કોન્ફિડન્સ બિલ્ડઅપ થતો હોય છે કે ભાઈ હવે નેક્સ્ટ હું મારું સ્ટાર્ટઅપ શરૂ કરીશ કે જે પ્રેક્ટિસ શરૂ કરીશ એમાં એક કોન્ફિડન્સ લેવલ મારું વધશે.
યસ,
હવે કયા કયા રોગોમાં આ સારવાર પદ્ધતિ આપવામાં આવતી હોય છે?
ફિઝિયોથેરાપી એનો રોલ ઘણા બધા રોગોમાં છે. તમને હું જણાવું તો ઓર્થોપેડિક એટલે કે હાડકાના વિવિધ પ્રકારના રોગો, ફ્રેક્ચર થવો, હાડકો કે માં જે સાંધો હોય એ ખસી જવો, પછી ન્યુરોલોજિકલ ડિસઓર્ડર્સ જેમ કે પક્ષઘાત, કંપવાત, મોઢાનો લકવો, વિવિધ પ્રકારના લકવા, પેરાપ્લેજિયા, ક્વોડ્રીપ્લેજિયા. આ ઉપરાંત કાર્ડિયોપલ્મોનરીની જો વાત કરું તો એટેક આવે માણસને, એના પછી એમનું હૃદય નબળું પડી જતું હોય છે, તો કોરોનરી આર્ટરી બાયપાસ ગ્રાફ્ટિંગ નામની સર્જરી થતી હોય છે, તો એ કર્યા પછી પણ તમારે ફિઝિયોથેરાપીની જરૂર પડતી હોય છે. તેમજ ફેફસાના વિવિધ પ્રકારના રોગો જેમ કે દમ એટલે કે અસ્થમા, પ્લુરસી, બ્રોન્કાઇટિસ, આ પ્રકારના રોગોમાં ફિઝિયોથેરાપીનો ખૂબ જ મહત્ત્વનો રોલ છે. તેમજ ગર્ભાવસ્થા દરમિયાન સ્ત્રીને થોડી ઘણી કાળજી રાખવી પડતી હોય છે, તો પ્રીનેટલ અને પોસ્ટનેટલ ફિઝિયોથેરાપીનો પણ કન્સેપ્ટ છે, એમાં પણ સ્પેશિયલાઇઝેશન થતું હોય છે, તો એમાં પણ આની જરૂર પડે છે. તેમજ પીડિયાટ્રિક્સ, નાના બાળકોના રોગો અને સ્પોર્ટ્સ ફિઝિયોથેરાપી, આ વિવિધ ક્ષેત્રોમાં ફિઝિયોથેરાપીનો બહોળો રોલ હોય છે.
કારકિર્દી વિશાળ છે. તમે ફિઝિયોથેરાપિસ્ટ પસંદ બનવાનું પસંદ કરો છો તો એમાં કારકિર્દીની ઘણી બધી તકો રહેલી છે. હવે આ અભ્યાસક્રમમાં બેઝિક લાયકાત શું હોવી જોઈએ કે કોઈ નીટ જેવી એક્ઝામ કે પરીક્ષા આપવી પડતી હોય છે આમાં?
ધોરણ બારમાં તમારે સાયન્સ બી ગ્રુપ સાથે તમારે લેવું પડે છે, જેમાં ફિઝિક્સ, કેમિસ્ટ્રી, બાયોલોજી તમારા મુખ્ય સબ્જેક્ટ હોય છે. આ ઉપરાંત ઇંગ્લિશ હોય છે. તમે એ તમારી બેઝિક ક્વોલિફિકેશન ગણી છે કે તમે એમાંથી પાસ આઉટ થાવ પછી તમે આ કોર્સ તમા માટે એલિજિબલ બનો છો. હાલમાં મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી નીટ કમ્પલસરી નથી.
ઓકે, હવે મારો એક સંલગ્ન પ્રશ્ન એ છે કે જે એમબીબીએસમાં જે સબ્જેક્ટ્સ આવતા હોય છે અને જે ફિઝિયોથેરાપિસ્ટમાં જે સબ્જેક્ટ્સ આવતા હોય છે, થોડા ઘણા સિમિલર હોય છે ખરા કે બહુ જ જુદું હોય છે?
ના, તમે જેમ કીધું એ પ્રમાણે સાચી વાત છે. એમબીબીએસમાં પણ જે સબ્જેક્ટ છે એ ફિઝિયોથેરાપીમાં પણ ભણવામાં આવે છે, જેમ કે એનેટોમી છે, ફિઝિયોલોજી છે, બાયોકેમિસ્ટ્રી છે, પેથોલોજી છે, માઇક્રોબાયોલોજી છે, ફાર્મેકોલોજી છે. આ બધા બેઝિક સબ્જેક્ટ્સ તો ભણવા જ પડે છે. આ ઉપરાંત ફિઝિયોથેરાપી ફિલ્ડના સબ્જેક્ટ જેમ કે એક્સરસાઇઝ થેરાપી, ઇલેક્ટ્રોથેરાપી, બાયોમિકેનિક્સ, આ ઉપરાંત અર્ગોનોમિક્સ, આ વિવિધ એક્સ્ટ્રા સબ્જેક્ટ્સ છે એ પણ કવર કરતા હોય છે. હું તમને જણાવું તો ફિઝિયોથેરાપી એટલે એનું બીજું નામ છે મુવમેન્ટ સાયન્સ, હલનચલનનું વિજ્ઞાન. એટલે આ પણ આપણે ભણવું પડે અને જેમ તમે કીધું એ પ્રમાણે તમને શારીરિક રચના વિશે પહેલાં ખબર હોવી જરૂરી છે, તો તમે પછી આગળ એમાં કંઈક કરી શકો. એટલે આટલા સબ્જેક્ટ્સ તો હોય છે.
બહુ સરસ માહિતી આપી કે ફિઝિયોથેરાપી એટલે મુવમેન્ટ સાયન્સ.
સાયન્સ.
વાહ, બહુ સરસ. હવે ગુજરાતમાં ફિઝિયોથેરાપીની કેટલી કોલેજો આવેલી છે અને આમાં અંદાજિત સરકારી કોલેજો કેટલી? એટલે લોકોને થોડું બેઝિક ખબર પડે કે ભાઈ મારે ફિઝિયોથેરાપી ક્ષેત્ર પસંદ કરવું છે તો ભાઈ મારે જે કોલેજમાં ભણવું છે કે કેટલી કોલેજો છે તો મારા સિલેક્શનના ચાન્સીસ કેટલા?
ગુજરાતમાં પાંચ સરકારી કોલેજીસ છે, બાકીની બધી સેલ્ફ ફાઇનાન્સીસ કોલેજીસ છે. એટલે જો તમે બાર બારમા ધોરણ પછી તમારો મેરિટ જો ઊંચું હોય તો ડેફિનેટલી તમને સરકારી કોલેજીસની અંદર પણ એડમિશન માટે તમે એલિજિબલ બનો છો.
તો આ જે ફિઝિયોથેરાપી ક્ષેત્ર છે એમાં ગ્રેજ્યુએશન ને પોસ્ટ ગ્રેજ્યુએશન પછી ઉચ્ચ અભ્યાસની કેટલી તકો રહેલી છે?
ફિઝિયોથેરાપીમાં તમે જ્યારે પોતાનું બેચલર ઓફ ફિઝિયોથેરાપી કમ્પ્લીટ કરો છો પછી તમે માસ્ટર માટે તમારે એક એન્ટ્રન્સ એક્ઝામ આપવી પડતી હોય છે. એ તમે પાસ કરો એટલે તમે માસ્ટર ઓફ ફિઝિયોથેરાપી તરીકે તમારું કેરિયર ઓપ્ટ આઉટ કરી શકો છો. માસ્ટર પણ વિવિધ ક્ષેત્રમાં થાય છે. ઓર્થોપેડિક એટલે કે M P T in orthopedic, M P T in neurological disorders, M P T in cardiopulmonary disorders, M P T in women's health, M P T in pediatrics, તો આ અને એમપીટી ઇન સ્પોર્ટ્સ ફિઝિયોથેરાપી. તો આવા ડિફરન્ટ કાઇન્ડ ઓફ સબ્જેક્ટ્સમાં તમે તમારું માસ્ટર્સ કરી શકો છો. માસ્ટર્સ કમ્પ્લીટ કર્યા પછી તમે આમાં પીએચડી સુધી પણ, એટલે કે સંશોધનના ક્ષેત્રે પણ તમે તમારું કેરિયર બનાવી શકો છો.
હવે આપણે ફિઝિયોથેરાપી પાસ આઉટ થયા અને કોઈએ એવું વિચાર્યું છે કે ભાઈ મારે ફિઝિયોથેરાપી અહીંયા ભણ્યા પછી વિદેશમાં ઉચ્ચ અભ્યાસ માટે જવું છે, એટલે કે હાયર સ્ટડીઝ મારે કરવી છે, તો વિદેશમાં અભ્યાસમાં કારકિર્દીની કેટલી તકો?
ડેફિનેટલી, જેમ આપણને ખબર છે કે ફિઝિયોથેરાપી ફિલ્ડનું વિદેશમાં પણ ખૂબ જ મહત્ત્વ છે. જો કોઈ પણ વિદ્યાર્થી પોતાનું કેરિયર વિદેશમાં જઈને પણ બનાવવા માંગતું હોય તો તે ડેફિનેટલી એ વસ્તુ કરી શકે છે. તમારું બેચલર ડિગ્રી કમ્પ્લીટ થાય પછી જો તમારે તમારું માસ્ટર્સ કે પછી આગળ તમારે ભણવું હોય તો તમારે જે તે દેશની જે પણ કાયદા પ્રમાણે ત્યાંની લાઇસન્સિંગ એક્ઝામ ક્લિયર કરવી પડતી હોય છે. પછી તમે પોતાનું કેરિયર એ જે તે સ્ટેટની અંદર, જે તે કન્ટ્રીમાં આગળ બનાવી શકો છો.
બહુ સરસ. હવે કોઈ પણ કારકિર્દીનું ક્ષેત્ર હોય એ કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ માંગી લેતું હોય છે કે દરેક ક્ષેત્ર નાણાકીય વ્યવસ્થાપન માંગી લેતું હોય છે.
હમ
તો કોઈ એવું વિચારે છે કે મારે ફિઝિયોથેરાપિસ્ટ ક્ષેત્રે કારકિર્દી બનાવવી છે, તો એનું નાણાકીય વ્યવસ્થાપન કે કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ વિશે એણે કેટલું વિચારી લેવું જોઈએ કે ભાઈ આટલો ખર્ચો આખી પ્રોસેસ દરમિયાન મને થશે, એમાં શું કહેશો આપ?
હમ ઓકે, તો આપણને ખબર છે એ પ્રમાણે જો બાળકનું મેરિટ સારું હશે તો તેને સરકારી ફિઝિયોથેરાપી કોલેજની અંદર એડમિશન માટે એલિજિબલ બને છે. સરકારી કોલેજના જે દર હોય છે એ કમ્પેરેટિવલી ઓછા હોય છે સેલ્ફ ફાઇનાન્સીસ કોલેજ કરતાં. હું તમને આશરે જણાવું તો લગભગ પાંચથી છ લાખ જેટલાનું ઇન્વેસ્ટમેન્ટ તમારે બેચલર કોર્સ દરમિયાન કરતું કરવું પડતું હોય છે તમારા પૂરા ચાર વર્ષ દરમિયાન.
ચાર વર્ષ દરમિયાન
એ ઉપરાંત તમારા જો બીજા કોઈ ખર્ચા હોય, જેમ કે પીજીનો ખર્ચ છે કે પછી તમારા જમવાનો ખર્ચ છે, એ તમારે તમારે એના માટે એડજસ્ટમેન્ટ કરવું પડે.
જવાનો એક્સ્ટ્રા થઈ જશે. અચ્છા, તો હવે આમાં કોઈ સ્ટાઇપેન્ડ કે સ્કોલરશિપની કોઈ વ્યવસ્થા ખરી જેનાથી એક સામાન્ય મધ્યમ વર્ગીય વિદ્યાર્થીને થોડું સહકારિતા રહે?
હા, જે પણ વિદ્યાર્થીઓને જેમ કે નાણાકીય દ્રષ્ટિએ થોડી મદદ મળી રહે એ માટે સ્કોલરશીપની વ્યવસ્થા પણ હોય છે. એના માટે એમને જે તે કોલેજીસના જે પણ નોર્મ્સ હોય એ પ્રમાણે એમને આગળ વધવું પડતું હોય છે અને ગવર્મેન્ટ કોલેજીસને સ્ટાઇપેન્ડ પણ પૂરું પાડવામાં આવે છે.
નમસ્કાર. અચ્છા, એટલે સુવિધા ખરી, એટલે કોઈ વિચારી શકે ખરી મધ્યમ વર્ગીય વિદ્યાર્થી.
હા હા, વિચારી શકે.
હવે આમાં એકેડેમિક ક્ષેત્રે શું તકો રહેલી છે કે કોઈ એમ કહે કે ભાઈ મારે હવે એકેડેમિક ક્ષેત્રે જ ફિઝિયોથેરાપીમાં કારકિર્દી બનાવવાની છે, તો શું એમાં તકો રહેલી છે?
તમારે જો પોતાનું કેરિયર એકેડેમિક ક્ષેત્રે જો બનાવવું હોય તો બેચલર ઓફ ફિઝિયોથેરાપીની ડિગ્રી કમ્પ્લીટ કર્યા પછી તમારે માસ્ટર ડિગ્રી કરવું પડે છે. માસ્ટર ડિગ્રી તમે જે તે સબ્જેક્ટ્સમાં મેં જણાવ્યું એ પ્રમાણે કરી શકો. પછી તમે એની અંદર આગળ પોતાનું કેરિયર ડેફિનેટલી બનાવી શકો છો અને તમે અસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કોઈપણ કોલેજની અંદર અપ્લાય પણ કરી શકો છો.
અચ્છા, હવે ફિઝિયોથેરાપિસ્ટમાં આ જીએસસીપીટી વિશે થોડી માહિતી આપશો?
હા, જીએસસીપીટી એટલે કે Gujarat State Council for Physiotherapy. આ એક કાઉન્સિલ અમારી છે ફિઝિયોથેરાપીની કે જે ફિઝિયોથેરાપીની જે પ્રેક્ટિસ છે, ક્લિનિકલ પ્રેક્ટિસ અને એજ્યુકેશન, એનું સંકલન અને નિયમનનું કાર્ય કરે છે. રેગ્યુલેટરી બોડી છે.
તો જે પણ ફિઝિયોથેરાપિસ્ટ પોતે બેચલર ડિગ્રી કમ્પ્લીટ કરે છે, એની ડિગ્રી કમ્પ્લીટ કર્યા પછી એને જીએસસીપીટી કાઉન્સિલની અંદર રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. પછી એ પોતાની ક્લિનિકલ પ્રેક્ટિસ કરી શકે કે પછી વિવિધ હોસ્પિટલની અંદર જોબ માટે એપ્લાય કરી શકે કે પછી કોઈ પણ માસ્ટર ડિગ્રી માટે પણ કેમ અપ્લાય નથી કરી શકતો. તો રજિસ્ટ્રેશન એ ફરજિયાત છે જીએસસીપીટીનું.
એટલે એક રેગ્યુલેટરી બોડી છે કે જે વોચ રાખે છે તમારી ઉપર.
રેગ્યુલેટ, યસ, ડેફિનેટ.
હવે રજિસ્ટ્રેશન પછી કોઈ પોતાની પ્રેક્ટિસ શરૂ કરવા માંગે છે કે ભાઈ, મારે પોતાની હવે ઇન્ડિપેન્ડન્ટ પ્રેક્ટિસ શરૂ કરવી છે, તો એક જે ફર્સ્ટ પર્સન છે કે જેણે હવે પાસ આઉટ થયો છે અને એવું વિચારે છે કે ભાઈ, મારે ફિઝિયોથેરાપી સેન્ટર મારું શરૂ કરવું છે, તો એણે બેઝિક કઈ કઈ વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ?
હમ હમ તમે bachelor of physiotherapy degree complete કરો એટલે તમે તમારું ક્લિનિક ખોલી શકો છો. હું મારા અનુભવ પ્રમાણે કહું તો તમે જે તે એરિયામાં તમારું ક્લિનિક ખોલવા માંગતા હો તો તમારે એ સરાઉન્ડિંગ એરિયાનું તમારે માર્કેટ એક વખત જાણી લેવું જોઈએ કે ત્યાં ઓલરેડી જો પણ કોઈ સેન્ટર્સ એસ્ટાબ્લિશ્ડ છે તો એમાં એ ઉપરાંત તમે શું નવું આપી શકો છો અને તમારું નોલેજ, તમારી સ્કિલ્સ છે એનું તમે કઈ રીતે તમારું બેસ્ટ ફૂટ ફોરવર્ડ કરી શકો છો, એ માટે તમારે થોડું એનાલિસિસ કરવું પડે અને તમે તમારું રેઝ્યુમે બનાવીને ડિફરન્ટ હોસ્પિટલ્સમાં કે ક્લિનિક્સની અંદર તમે એક વખત આપી આવો અને ધીરે ધીરે તમે પછી પોતાની જ તમારામાં સ્કિલ અને આવડત હશે તો ડેફિનેટલી તમે તમારા કેરિયરમાં ઘણી પ્રગતિ કરી શકશો.
અચ્છા, હવે તમે શરૂઆતમાં કીધું કે વુમ ટુ ટુમ, એટલે બાળકના જન્મથી લઈને મૃત્યુ સુધી.
હમ
તો હવે નાના બાળકોમાં થતા રોગોમાં ફિઝિયોથેરાપી કઈ રીતે ઉપયોગી છે?
નાના બાળક જ્યારે જન્મે છે તો આપણે પહેલાં એનું અસેસમેન્ટ બેઝિકલી કરતા હોય છે ડૉક્ટર્સ. તો ઘણી વખતે સેરેબ્રલ પાલ્સી નામનો એક રોગ છે કે જે ડેવલપિંગ બ્રેન, એટલે કે જ્યારે હજી બાળક જસ્ટ જન્મી જન્મ્યું છે તો એનું બ્રેન હજી ડેવલપ થતું હોય, તો એ દરમિયાન ધારો કે મધરને કોઈ પણ પ્રોબ્લેમ થઈ ડ્યુરિંગ the delivery કે બાળક ઘણી વખતે મોડું રડતું હોય છે, તો એ બધાના કારણે સેરેબ્રલ પાલ્સી નામનો રોગ થતો હોય છે. તો જેટલું ઝડપથી તમે આનું આઈડેન્ટિફિકેશન, એટલે કે early identification and early intervention, તમે જેટલું ઝડપથી આ રોગને ઓળખો તો તમે બહુ યંગ એજથી બાળકને તમે ટ્રીટમેન્ટ આપવાની શરૂ કરો. ફિઝિયોથેરાપીથી બાળકને અમુક જે તકલીફો જે છે જે પરમેનન્ટ થઈ શકતી હોય તો તમે નાનપણથી તમે એને એકવાર આઈડેન્ટિફિકેશન કરીને એની સારવાર આપો તો તમે એનું જીવન ધોરણ એટલે કે ક્વોલિટી ઓફ લાઈફ ખૂબ જ સારી રીતે ઇમ્પ્રૂવ કરી શકશો. એટલે નાના બાળકથી માંડીને મોટા થાય ત્યાં સુધી ફિઝિયોથેરાપીની આ રીતે મહત્ત્વ છે એનું.
અચ્છા, હવે તમે અસરવા સિવિલમાં જે સેવા આપી રહ્યા છો, તમે તમારો બહોળો અનુભવ છે, તો તમારે ધ્યાનમાં કોઈ એવો કેસ કે એવું કંઈક એક્ઝામ્પલ ખરી કે જે તમને એવું લાગતું હોય કે શેર કરી શકાય કે ભાઈ, નાના બાળકને થયું અને એને કેમ ફિઝિયોથેરાપીની જરૂર પડી હતી અને પછી એ કઈ રીતે સક્સેસફુલ થયું?
હા, એટલે હોસ્પિટલમાં પણ ઘણા કેસીસ આવતા હોય છે જેમાં બહુ યંગ એજથી મધર એમના બાળકને લઈને ફિઝિયોથેરાપીની ટ્રીટમેન્ટ માટે આવતા હોય છે. તો જેમ જેમ બાળક મોટું થાય તેમ તેમ એનામાં જે ઉંમર જેમ વધે એ પ્રમાણે આપણા હાડકાની લંબાઈ વધતી હોય છે, બાળકનું થોડું સ્ટેચર વધતું હોય છે. તો જો તમે ફિઝિયોથેરાપી શરૂઆતથી આપીએ તો ઘણા બધા, જેમ કે સ્પાસ્ટિસિટી છે, ટાઇટનેસ છે, એ ટાઈપના તકલીફો, એટલે કે કેવું કે જેમાં હાથ પગ સાવ જકડાઈ જતા હોય છે, તો જો તમે પહેલેથી એને ટ્રીટમેન્ટ આપતા હો તો શું થાય કે એ પોતાનું normal life back to routine, જેને રિહેબિલિટેશન કહીએ છીએ, એમાં બહુ જ એનું અગત્યતા છે. રિહેબિલિટેશનનો મતલબ જ એ છે કે પુનર્વસન.
ક્યાં વાત. હૃદય અને ફેફસાના રોગોમાં ફિઝિયોથેરાપી કઈ રીતે ઉપયોગી થઈ શકે?
જો આપણે ફેફસાના રોગોની વાત કરીએ તો દમ એટલે કે અસ્થમા છે, પછી સીઓપીડી એટલે કે ક્રોનિક ઓબ્સ્ટ્રક્ટિવ પલ્મોનરી ડિસઓર્ડર્સ, જેના બે પાર્ટ છે, એ રોગ બ્રોન્કાઇટિસ છે. આ બધા રોગોની અંદર પેશન્ટને બ્રીધિંગમાં પ્રોબ્લેમ થાય, એટલે કે શ્વાસોશ્વાસની જે પ્રક્રિયા છે એમાં પ્રોબ્લેમ થાય છે. તો એ દરમિયાન અમે પેશન્ટ્સને ડિફરન્ટ બ્રીધિંગ એક્સરસાઇઝીસ, અમુક કફિંગ ટેકનિક્સ છે, અમુક ડિવાઇસીસનો યુઝ કરીને પેશન્ટની રેસ્પિરેટરી કેપેસિટી, પેશન્ટની શ્વાસ લેવાની ક્ષમતા અને જે શ્વાસોશ્વાસના જે મસલ્સ છે, જે સ્નાયુ છે, એની મજબૂતાઈ અમે કરાવડાવીએ છીએ, જેના કારણે પેશન્ટ્સ પોતાની રૂટીન લાઈફમાં નાના મોટા કામ કરતી વખતે જે એમને શ્વાસ ચડે છે એના ઉપર પોતાનો કંટ્રોલ લાવી શકે અને એમને તકલીફ ઓછી થાય. એ જ પ્રમાણે અમુક હૃદયના કેસીસ છે, જેમ કે એટેક આવો, જે હૃદયને જે બ્લડ સપ્લાય પૂરું કરનારી જે વાહિનીઓ છે એમાં કોઈ બ્લોકેજ થઈ જાય છે, તો એના કારણે પેશન્ટને એટેક ઘણી વખતે આવતા હોય છે. તો સીએબીજી નામની જે સર્જરી થતી હોય છે, તો સર્જરી પછીથી એવું કહેવાય છે કે પેશન્ટની સર્જરી પતે from the first day till જ્યાં સુધી પેશન્ટ ડિસ્ચાર્જ નથી થતું ત્યાં સુધી ફિઝિયોથેરાપી એમને અપાય છે. અને એમને એક વખત ડિસ્ચાર્જ કરીને જ્યારે એ પોતે પોતાના ઘરે જાય છે તો એ નાનું મોટું કામ કરવામાં સક્ષમ બને એ માટેના અમારા પ્રયત્નો હોય છે. પેશન્ટને જ્યારે ઇવન કોઈ ક્લિનિકમાં આવે તો એ જે પોઈન્ટથી ક્લિનિકમાં એન્ટ્રી લે છે એ પોઈન્ટથી ઓબ્ઝર્વેશન ચાલુ થઈ જતું હોય છે અને અમે એનું કેપેસિટી જોઈએ, એની કાર્યક્ષમતા જોઈએ, એ પ્રમાણે ટેલર મેડ પ્રોટોકોલ, એટલે કે દરેક દર્દીની અલગ રિક્વાયરમેન્ટ હોય છે, એ રિક્વાયરમેન્ટ ધ્યાનમાં રાખીને અમે અસેસમેન્ટ કરીએ અને પછી આખો ટ્રીટમેન્ટ પ્લાન રેડી કરતા હોઈએ છીએ અને પછી એમને અમે એ પ્રમાણે એક્સરસાઇઝ કરાવીએ છીએ.
એટલે એવું કહી શકીએ કે ફિઝિયોથેરાપી એક વિજ્ઞાન છે, એક સાયન્સ છે.
યસ,
એટલે એવું નથી કે તમે ત્રણ ચાર કસરતો લોકોએ જોઈ લીધી એ એટલું સીમિત નથી કે ફિઝિયોથેરાપી છે.
હા, નથી.
હવે અમુક વખતે લકવો થયો હોય તો એમાં ફિઝિયોથેરાપી કઈ રીતે ઉપયોગી થઈ શકે?
હા, હવે લકવો એટલે કે અલગ અલગ પ્રકારના લકવા હોય છે, જેમ કે પક્ષઘાત એમાંનો બહુ કોમન છે, જેમાં સ્ટ્રોક જેને કહેવાય છે, જેમાં શરીરનું એક અડધું અંગ રહી જતું હોય છે. પછી પેરાપ્લેજિયા, એટલે કે જેમાં બંને પગ કામ કરતા બંધ થઈ જાય છે. ઘણી વખતે રોડ ટ્રાફિક એક્સિડન્ટ પછી કે પછી કોઈ માણસ ઊંચાઈ પરથી જ્યારે પડે છે તો એના બંને પગ કામ કરતા બંધ થઈ જાય છે. આ ઉપરાંત મોઢાનો લકવો છે. આ બધામાં ફિઝિયોથેરાપીનો ખૂબ જ સારો રોલ છે. અમે એમાં પેશન્ટને ફંક્શનલ રીએજ્યુકેશન આપીએ છીએ. ફંક્શનલ રીએજ્યુકેશનનો મતલબ એવો થાય કે એટલીસ્ટ દર્દી પોતાનું કામ કરતું જાતે શીખી જાય, જેના કારણે એ એના પરિવાર પર પણ બોજારૂપ નથી બનતો. વિવિધ એક્સરસાઇઝ છે, અમુક શેક છે એ અમે આપીને, અમુક સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ છે, પીએનએફ ટેકનિક્સ છે, આ બધી વિવિધ ટેકનિકનો યુઝ કરીને અમે પેશન્ટને ફંક્શનલી ઇન્ડિપેન્ડન્ટ બનાવવાનો અમારો પ્રયત્ન ચાલુ હોય છે.
હવે વાત ઇન્ડિયાની કરીએ તો ભારતમાં છે ને ફિઝિયોથેરાપી અંગેની જે અવેરનેસ હોવી જોઈએ ને એનું નથી. પણ પશ્ચિમમાં કેવું છે કે ત્યાં અકસ્માત થાય કે કોઈ ખાસ દર્દીને તરત જ એમ ફિઝિયોથેરાપી આપી દેવામાં આવે કે એમ લાગે કે હવે આને અકસ્માત થયો છે કે આને મેજર ઇન્જરી થઈ છે, તો એ લોકો એ કન્સલ્ટ કરી જ દેતા હોય છે. પણ આપણી કન્ટ્રીમાં હજી એવું અવેરનેસ નથી, તો તેના પાછળનું મુખ્ય કારણ શું છે?
પહેલાંનો સમય અને આજના સમયની જો સરખામણી કરીએ તો લોકોમાં ફિઝિયોથેરાપી ક્ષેત્ર વિશેનું અવેરનેસ હવે પહેલાં કરતાં થોડી સારી આવી છે. લોકો એ સમજી રહ્યા છે કે નાના મોટા પણ કોઈ તમને તકલીફ થાય તો એક ફિઝિયોથેરાપી ફિઝિયોથેરાપી એક્સપર્ટ પાસે ઓપિનિયન લઈ શકાય છે. ડેફિનેટલી આમાં કેવું છે કે જ્યારે અનુભવ જેટલી જેમ જેમ થાય ને એમ એમ લોકોને ખબર પડે કે ના, આ પણ એક ઓપ્શન છે. તો હવે પહેલાં કરતાં તો ઘણી એવી પ્રોગ્રેસ થઈ છે. લોકો હવે ઓળખતા થાય છે કે ફિઝિયોથેરાપિસ્ટ કોણ છે, એમની પાસે કયા કયા પ્રકારની સારવાર પદ્ધતિઓ ઉપલબ્ધ છે, અને જો તમને કોઈ પણ શરીરનો રોગ છે તો તમે ડેફિનેટલી ફિઝિયોથેરાપિસ્ટને તમે અપ્રોચ કરી શકો છો અને એમનો ઓપિનિયન લઈ શકો છો, અને એ એના માર્ગદર્શન અનુસાર તમે કસરત કરો તો તમને ડેફિનેટલી એનો રિઝલ્ટ મળે છે.
બહુ સરસ. હવે કારકિર્દી અંગે એક પ્રશ્ન પૂછીશ કે હવે અનામતના વિદ્યાર્થીઓ માટે ફિઝિયોથેરાપિસ્ટમાં કોઈ સુવિધા ખરી?
હા, એટલે જે પ્રમાણે સીટ્સ હોય છે તો રિઝર્વેશન પણ એમાં હોય છે, તો એમાં પણ સ્ટુડન્ટ્સને લાભ થતો હોય છે.
અચ્છા. હવે તમે આ જે સૌથી પહેલાં આપણે ચર્ચા કરી એમાં ઘણી બધી ફિઝિયોથેરાપીના ક્ષેત્ર જણાવ્યું, તો હવે સ્પોર્ટ્સ જે છે એમાં ફિઝિયોથેરાપીનું શું મહત્ત્વ છે અને એમાં કારકિર્દી જો સપોઝ બનાવવી હોય કોઈને તો એમાં કઈ રીતે જઈ શકે?
સ્પોર્ટ્સ ફિઝિયોથેરાપિસ્ટનું ઘણો મુખ્ય રોલ છે. એક એથ્લીટ કે એક સ્પોર્ટ્સ પર્સન છે એનું ફિટનેસ લેવલ જાળવી રાખવું, એનું ફિટનેસ લેવલ જે છે એનાથી એક સ્ટેપ વધારવું અને એને ઇન્જુરી ન થાય એ માટેના દરેકે દરેક પગલાં લેવા અને એને એ પર્ટિક્યુલર ગેમ કે રમત માટે તૈયાર કરવો, આ એક ફિઝિયોથેરાપિસ્ટનું કામ છે. તો Along with the other members of the team, એટલે કે એ જે આખી ટીમ છે એના બીજા મેમ્બર સાથેનો સમન્વય કરીને ફિઝિયોથેરાપિસ્ટ એ એથ્લીટનું અસેસમેન્ટ કરે, એને સ્પોર્ટ્સ સ્પેસિફિક ટ્રેનિંગ, એટલે કે રમતને અનુરૂપ એને ફિઝિયોથેરાપી ટ્રેનિંગ આપે અને એ એ મેક શ્યોર કરશે, એ ધ્યાન રાખશે કે રમતમાં જો દરમિયાન જો કોઈ પેશન્ટને પ્રોબ્લેમ થયો તો ઓન ફિલ્ડ ફિઝિયોથેરાપી ટ્રીટમેન્ટ આપીને એ કહી શકે કે શું આ પેશન્ટ છે કે આ પર્સન છે એ હવે આગળ રમતમાં જશે કે રમત રમવા માટે જશે કે નહીં. તો આ પણ એક ફિઝિયોથેરાપિસ્ટનું કામ છે અને વિવિધ એના ટેસ્ટ હોય છે કે એ ટેસ્ટ કર્યા પછી એક સ્પોર્ટ્સ પર્સન ફિટ છે રમત માટે એ આપણે જાણી શકાય. તો એક સ્પોર્ટ્સ ફિઝિયોથેરાપિસ્ટનો ઘણો મુખ્ય રોલ છે એક એથ્લીટના કેરિયરની અંદર.
એટલે આ જો સપોઝ સ્પોર્ટ્સ ફિઝિયોથેરાપી છે એને પોસ્ટ ગ્રેજ્યુએશન લેવલે ભણાવવામાં આવે છે?
હા.
અચ્છા, એટલે એના પછી તમે એમાં સ્પેશિયલાઇઝેશન કરીને કારકિર્દી બનાવી શકો છો.
હા, એટલે Master of Physiotherapy in Sports Science, M P T in sports, A હા, એ તમે જો કર્યું હોય તો તમે ડેફિનેટલી એક સ્પોર્ટ્સ ફિઝિયોથેરાપિસ્ટ તરીકે પોતાની સેવા આપી શકો છો.
અચ્છા, M P T in sports science. અચ્છા, હવે આ ફિઝિયોથેરાપી જે ક્ષેત્રો છે એમાં સરકારી નોકરીની કોઈ તકો ખરી કે સપોઝ બીકોમ થયેલા હોય તો એમાં સરકારી નોકરી એકાઉન્ટ ઓફિસર્સની જેવી એક્ઝામ્સ આવતી હોય છે, તો સરકારની કોઈ એવી પર્ટિક્યુલર એક્ઝામ્સ ખરી ફિઝિયોથેરાપિસ્ટ એ માટે?
હા, એટલે ગવર્મેન્ટમાં પણ ફિઝિયોથેરાપિસ્ટની એક્ઝામ્સ આવે છે, તો એ તમારે જોતા રહેવું પડે, એના માટે તમે આપી શકો.
અચ્છા, જતા રહેવું જતા રહેવું પડે. એટલે એટલે એનું એની એનું વર્ગ ખરી એનો, એટલે લેવાય છે ખરી ફિઝિયોથેરાપિસ્ટ તરીકે એક્ઝામ્સ.
હા, લેવાય છે ખરી. હા
ઓકે, હવે વેન્ટિલેટરના પેશન્ટ માટે તેમજ આઈસીયુમાં જે ભરતી છે કે જે મેજર એક્સિડન્ટ થયેલા હોય છે એમાં ફિઝિયોથેરાપી કઈ રીતે ઉપયોગી છે?
હા હવે વેન્ટિલેટર પર કોઈ દર્દી છે એનો મતલબ એવો થયો કે એ પોતાની પોતાની જાતે શ્વાસ લેવા માટે સક્ષમ નથી. તો ઘણા બધા આપણે જોઈએ છે કે ટ્રોમા ટ્રોમા એટલે કે કોઈ પણ એક્સિડન્ટ પછી પેશન્ટ્સને ઘણી વખતે ફેફસામાં તકલીફ થતી હોય, એનું કોન્શિયસનેસ લેવલ એટલે કે પેશન્ટ બેભાન હોય, કોમામાં હોય, તો એ દરમિયાન એને શ્વાસોશ્વાસનો દર બનાવીને રહે એના માટે વેન્ટિલેટર પર મૂકવો પડતો હોય છે. એ દરમિયાન ફિઝિયોથેરાપીનો પણ એક ખૂબ જ મહત્ત્વનો રોલ છે. ચેસ્ટ ફિઝિયોથેરાપી, હા, જેને સીપીટી કે ચેસ્ટ ફિઝિયોથેરાપી કહેવાય છે, એમાં અમે પેશન્ટ જે દર્દી છે એના ફેફસાનું આપણે હેલ્થ જાળવવી પડે. એટલે કે જે પણ આપણે કેવું નોર્મલી જ્યારે આપણને કોઈ ખાંસી આવે તો ગળફો આપણે ઇઝીલી આઉટ કરી શકીએ, એ પેશન્ટ અત્યારે કોમામાં છે કે એ પેશન્ટ એ કરવા સક્ષમ નથી, તો અમે ડિફરન્ટ બ્રિધિંગ એક્સરસાઇઝ છે, પીએનએફ ટેકનિક્સ છે, પરકશન ટેકનિક્સ છે, એનો ઉપયોગ કરીને અમે સક્શનિંગ અમુક પ્રોસિજર્સ છે કરીને પેશન્ટનું લંગ હાઇજીન એટલે કે ફેફસાનું જે નિયમન છે એમાં અમે મદદરૂપ થતા હોઈએ છીએ. આ ઉપરાંત લાંબા સમય સુધી જ્યારે કોઈ પણ દર્દી વેન્ટિલેટર પર હોય છે તો એના હાથ પગ જકડાઈ જતા હોય છે, એને બેડ સોર થતા હોય છે, એટલે કે ભાઠા પડી જાય છે, જે પણ પ્રેશર પ્રેશર પ્રોન એરિયાઝ હોય છે એમાં, તો એને વિવિધ કસરતો કરાવી એનું બ્લડ સર્ક્યુલેશન ઇમ્પ્રૂવ કરવું, એમાં ફિઝિયોથેરાપિસ્ટનો એક ખૂબ જ મહત્ત્વનો રોલ છે.
હવે સપોઝ કોઈને અર્લી એજમાં ખબર પડવી જોઈએ કે અર્લી એજમાં એમને ખ્યાલ આવે એવા બાળકો હોય કે ભાઈ આ બાળક છે એમાં કઈ ક્વોલિટીઝ એવી હોવી જોઈએ કે જે એને ખબર પડે કે આગળ જતાં એને ફિઝિયોથેરાપિસ્ટ બનવું છે, તો એવી કઈ ક્વોલિટીઝ અર્લી એજમાં માતા પિતા જોવે પોતાના બાળકમાં? એટ અને નાઇન્થ સ્ટાન્ડર્ડ્સમાં જનરલી આવી જતા હોય તો બાળકમાં એવી કઈ ક્વોલિટીઝ હોવી જોઈએ કે ફિઝિયોથેરાપિસ્ટનું ક્ષેત્ર પસંદ કરે?
ઓકે, તો સૌપ્રથમ તો નાનપણથી જ્યારે આપણે સબ્જેક્ટ્સ ભણીએ છીએ તેમાં સાયન્સ, વિજ્ઞાનની અંદર જીવવિજ્ઞાન, બાયોલોજી ક્ષેત્રે જે બાળકો રુચિ ધરાવે છે તો એ એ બાળકો ડેફિનેટલી આ ક્ષેત્ર પસંદ કરી શકે. આ ઉપરાંત જેનામાં ગુડ ઓબ્ઝર્વેશન સ્કિલ છે, કમ્યુનિકેશન સ્કિલ છે અને બહુ મહત્ત્વનું, જ્યારે એક દર્દી એક ફિઝિયોથેરાપિસ્ટ પાસે આવે છે તો એને સાંભળવું, તો લિસનિંગ ક્વોલિટીઝ હોવી જોઈએ.
ઓકે,
તો આ બધા અમુક ક્વોલિટીઝ છે જો તમારામાં હોય અને તમને ઈચ્છા હોય કે મારે આ પર્સનને ફિટ કરવો છે, એને મારે ફંક્શનલી એક્ટિવ એટલે કે પોતાનું કામ જાતે કરે અને રિહેબિલિટેશન, જે ઇન્જુરી થઈ એના પહેલાંનું શું લેવલ હતું કે નજીકનું લેવલ સુધી પહોંચાડવું એક ફિઝિયોથેરાપિસ્ટની ફરજ છે.
હવે જતાં જતાં એટલું જ કે આ ફિઝિયોથેરાપી જે કારકિર્દી છે એમાં જે વિદ્યાર્થીઓને આવવું છે એમને શું સંદેશ આપશો તમે?
હું એવું જણાવીશ કે જો તમારે આ ક્ષેત્રે પોતાની કારકિર્દી બનાવવી હોય અને તમને આમાં ઇન્ટરેસ્ટ હોય તો તમે આ ક્ષેત્ર પસંદ કરી શકો છો. દરેક ક્ષેત્રમાં તમારે પોતાનું હંડ્રેડ પર્સન્ટ ડેડિકેશન આપવું પડે. તમારામાં જો સ્કિલ અને આવડત હશે તો તમે પોતાની જાતને બીજા કરતાં અલગ તારવી શકશો અને ડેફિનેટલી તમે તમારું નામ બનાવી શકશો આ ક્ષેત્રે.
મિત્રો, આજે આપણે ફિઝિયોથેરાપી ક્ષેત્રે કારકિર્દી કેવી રીતે બનાવી શકાય તે વિશે વિસ્તૃત માહિતી મેળવી. આશા રાખીએ કે આ માહિતી તમને કારકિર્દી ઘડતરમાં મદદરૂપ થશે. સર, આપનો ખૂબ ખૂબ આભાર કે તમે અમારા કાર્યક્રમમાં આવ્યા અને આટલું સરસ માર્ગદર્શન ફિઝિયોથેરાપી ક્ષેત્રે પૂરું પાડ્યું.
Thank you.
અને જતાં જતાં એટલું જ કે પુરુષાર્થ, પ્રાર્થના અને પ્રતીક્ષાનો ત્રિવેણી સંગમ હશે તો કારકિર્દી કોઈ પણ હશે તમને સફળતા ચોક્કસ મળશે. અને સાથ છે, સહકાર છે, સંવાદ છે. મિશન કારકિર્દી એક નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાર સુધી રજા આપશો. નમસ્કાર.